નમસ્કાર દોસ્તો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને અમારી આ ચેનલમાં તમને યુનિક અને નોલેજફુલ ટોપ ફાઈવ ની સિરીઝ વાળા વિડીયો જોવા મળશે. અને આજના આ વિડીયોમાં હું તમને આપણા પ્યારા ગુજરાત રાજ્યના પાંચ એવા તાલુકા બતાવીશ જે આખી દુનિયાના સત્યાવીસ દેશ કરતા મોટા છે. કેટલા દેશ કરતા? સત્યાવીસ દેશ કરતા મોટા છે. અને આપણા ભારત દેશના બે રાજ્ય ગોવા અને સિક્કિમ કરતા પણ મોટા છે એરિયાની બાબતમાં. અને આપણા ગુજરાતના ત્રણ જિલ્લા પોરબંદર, નવસારી અને ડાંગ કરતા પણ મોટા છે. તો ચલો ગાઈસ, બિના ટાઈમ પાસ કરતે હુએ ડાયરેક્ટ હું તમને એ પાંચ તાલુકાના નામ જણાવું અને એના વિશે જાણકારી આપું. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
દોસ્તો, ટોપ ફાઈવ આપણા ગુજરાતના સૌથી મોટા તાલુકાઓની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે માંડવી. કયો તાલુકો આવે છે નંબર પાંચ ઉપર? માંડવી નામનો તાલુકો. આ તાલુકો આપણા પ્યારા કચ્છ જિલ્લામાં આવેલો છે. અને દોસ્તો, આ તાલુકામાં વિજય વિલય પેલેસ, માંડવી બીચ જેવા જોવાલાયક સ્થળો પણ આવેલા છે. અને વાત કરીએ આ તાલુકાના ટોટલ એરિયાની, તો દોસ્તો આ માંડવી નામનો તાલુકો લગભગ પચીસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે આ તાલુકો? પચીસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા ગુજરાતના સૌથી મોટા તાલુકા વિશે. તો નંબર ચાર ઉપર આવે છે રાપર. કયો તાલુકો આવે છે નંબર ચાર ઉપર? રાપર નામનો તાલુકો. દોસ્તો, આ તાલુકો પણ કચ્છ જિલ્લામાં જ આવેલો છે અને આ રાપરનો એક ભાગ કચ્છના રણ પાસે પડે છે અને આ તાલુકો ભારત પાકિસ્તાનની બોર્ડરની ઘણો નજીક છે. અને આ રાપર તાલુકો આર્થિક અને સુરક્ષાની બાબતમાં ઘણો બધો ઇમ્પોર્ટન્ટ છે. અને વાત કરીએ આ રાપર તાલુકાના ટોટલ વિસ્તારની, તો દોસ્તો આ રાપર તાલુકો સત્યાવીસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? સત્યાવીસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના સૌથી મોટા તાલુકા વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે ભુજ. કયો તાલુકો આવે છે નંબર ત્રણ ઉપર? ભુજ નામનો તાલુકો. અને આ ભુજ નામનો તાલુકો પણ કચ્છ જિલ્લામાં જ આવેલો છે અને આ ભુજ કચ્છ જિલ્લાનું કેપિટલ એટલે કે રાજધાની પણ છે. અને વાત કરીએ આ ભુજ તાલુકાના ટોટલ એરિયા એટલે કે વિસ્તારની, તો આ ભુજ ત્રણ હજાર ત્રણસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? ત્રણ હજાર ત્રણસો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને ગાઈસ, આ ભુજ તાલુકામાં આયના મહેલ, પરાગ મહેલ, રણ ઓફ કચ્છ જેવા જોવાલાયક સ્થળો પણ આવેલા છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ બીજા નંબરના સૌથી મોટા તાલુકા વિશે. તો નંબર બે ઉપર આવે છે લખપત. કયો તાલુકો આવે છે નંબર બે ઉપર? લખપત નામનો તાલુકો. અને ગાઈસ, આ લખપત નામનો તાલુકો પણ કચ્છ જિલ્લામાં જ આવેલો છે. અને વાત કરીએ આ તાલુકાના ટોટલ એરિયા એટલે કે વિસ્તારની, તો દોસ્તો આ લખપત નામનો તાલુકો ચાર હજાર ચારસો ને નવ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા વિસ્તારમાં આ તાલુકો ફેલાયેલો છે?
ચાર હજાર ચારસો ને નવ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. દોસ્તો, આ લખપત નામનો તાલુકો પાકિસ્તાનની બિલકુલ સામે આવેલો છે અને આ તાલુકામાં બીએસએફ કેમ્પ, લખપત ફોર્ટ અને કચ્છના રણનો પશ્ચિમ ભાગ આવેલો છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી મોટા તાલુકા વિશે. હું તમને એ તાલુકા વિશે અને એ તાલુકાનું નામ જણાવું, પરંતુ એટલી ઘડા તમે એ કોમેન્ટ કરો કે તમારા તાલુકાનું નામ શું છે. તમારા તાલુકાનું નામ કોમેન્ટ કરો અને હા, આ વિડીયોને લાઈક કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. ઓકે, ઠીક હે.
समझ रहे हो?
તો મેરે પ્યારે દોસ્તો, આપણા ગુજરાતના ટોપ ફાઈવ સૌથી મોટામાં મોટા તાલુકાઓની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે અબડાસા નામનો તાલુકો. કયો તાલુકો આવે છે નંબર એક ઉપર? અબડાસા નામનો તાલુકો. અને ગાઈસ, આ તાલુકો પણ આપણા કચ્છ જિલ્લામાં જ આવેલો છે. અને જો તમે આ વિડીયોને ધ્યાનથી અને આટલા સુધી છેલ્લા સુધી જોયો હશે તો તમે એક વાત નોટિસ કરી હશે કે આપણા ગુજરાતના જે સૌથી મોટામાં મોટા પાંચ તાલુકા છે એ પાંચે પાંચ તાલુકા કચ્છ જિલ્લામાં જ આવેલા છે. અને દોસ્તો, તમને એ પણ જાણકારી આપી દઉં કે આપણો આ કચ્છ જિલ્લો આપણા આખા ભારત દેશનો સૌથી મોટામાં મોટો જિલ્લો છે એરિયાની બાબતમાં. અને હવે આપણે પાછા આવીએ આપણા ટોપિક ઉપર. તો દોસ્તો, આપણા ગુજરાતનો સૌથી મોટામાં મોટો તાલુકો છે અબડાસા અને આ તાલુકો છ હજાર બસો ને ઇઠ્યોતેર સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? છ હજાર બસો ને ઇઠ્યોતેર સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને ગાઈસ, આ તાલુકાના નલિયામાં એક એરબેઝ પણ આવેલો છે. અને આ અબડાસા નામના તાલુકાનો વિસ્તાર રણ માટે, ગ્રાસલેન્ડ માટે અને વાઇલ્ડ લાઈફ માટે જાણીતો છે. તો મેરે પ્યારે દોસ્તો, આ હતા આપણા ગુજરાતના ટોપ ફાઈવ સૌથી મોટામાં મોટા તાલુકા વિસ્તારની દ્રષ્ટિએ. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, તમે એ પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમારા તાલુકાનું નામ શું છે. ઓકે, બાકી thank you for watching this video.